જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જઈશો?
આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય.
બધા મજામાં જ હોય.
હા, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર અને જય દ્વારકાધીશ બધાને. અને અમારા નવા વ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો અત્યારે ફુલ ફેમિલી, મારી ફુલ ફેમિલી અને આની ફુલ ફેમિલી, અમે બધા અત્યારે ફરવા જઈએ છીએ. તમે જોઈ શકો છો અત્યારે આમ ક્યાં જઈએ કે હજી નક્કી નથી કર્યું, પણ અહીંથી નીકળી ગયા છે એ નક્કી છે. પણ તમને બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આજ બહુ મજા આવવાની છે. અને ત્યાં જઈને તમને બધું દેખાડશું, દર્શન કરાવશું. અને જઈએ છીએ અત્યારે બધા ફરવા. અને મારી ફોર વ્હીલમાં અમે પાંચ જણા છીએ ને મારા પપ્પાની ફોર વ્હીલમાં એ પાંચ જણા છે. અમે હું તું બધાનો પરિચય દે તો હું આમ આંકવામાં ધ્યાન રાખું.
આ મારી બેન છે, આ દેવાંશી, આ મારો ભાઈ છે, અને આ
ભાઈમાં કઈ ઘટે નહીં હો. એના બાકી આમ જો
અને આ ઉમેશભાઈ, એને તમે વર્તો છો.
મને તમે કોઈ ઓળખતા નહીં હોય.
આ તને કોઈ ન ઓળખતા હોય.
અમારે પેલી ફેરી વિડીયોમાં આવ્યા.
અને મમ્મી પપ્પા અને બધાય આગળ એક ફોર વ્હીલ છે, બધાય
તમે અમને તો કોઈ દી જોયા નહીં હોય.
કોઈ બતાવ્યો ને તમે કેમેરા પાછળના છીએ, અમે ઉતારવા વાળા છીએ વિડીયો.
આગળ ફોર વ્હીલ લઈને ગયા છે અને અમે એની પાછળ પાછળ જઈએ છીએ. તો તમે જોતા રહ્યો.
અને હાલવાનું કારણ અમે
જો અમે આગળ પહોંચી ગયા છીએ ને અટાણે દુકાને સોડા અને નાસ્તો ને એવું બધું કરીએ છીએ. ટાઈમ લગભગ બારક જેવું વાગી ગયો હશે, એટલે બધાને ભૂખ લાગી હતી, એટલે કે થોડો ઘણો નાસ્તો ને એવું કરી લઈએ તો ત્યાં પહોંચી જઈએ. એટલે એ બધા નાસ્તો કરે છે અને દેવાંશીનો જોઈએ નાસ્તો આવી ગયો છે અને એ હિરલને ના પાડે છે કે નથી દેવો એમ. <laughs> તો હાલો બધાય નાસ્તો કરવા.
ફાઇનલી મિત્ર અત્યારે અમે ભૂગવા આવ્યા છીએ ને જો મારા પપ્પાની અટાણે આગળ ફોર વ્હીલ લઈને જાય છે ને અમે એની પાછળ છે. કારણ કે હું ધીરે ધીરે આંકું, વધારે આંખી તો તમને ખબર છે બાપા બૈડા ફાડી નાખે, એટલે વધારે હકાય નહીં, એની વાહે જવું પડે. બાપની મોર કોઈ થવાય નહીં, કંઈ નક્કી ન હોય, મગજ હલી ગયો ને કહી ગયા કે એટલી હકાય તારે, એટલે હું નિરાતે નિરાતે આંકું છું ને જાય છે. ભૂકવા આવ્યા છે, પાંચ સાત કિલોમીટર છેટું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવશું મંદિરને બધે દર્શન કરાવશું મિત્રો.
અને કંડક્ટર વિડીયો ઉતારે છે.
અમને આ પોહાય નહીં એટલે ધીરે ધીરે ગાડી હાલે. ઈ પૈસા કાપી લેવા જોઈએ દોઢ રૂપિયા.
હવે રસ્તામાં ઉતાર દેવો ને તો હાલવાની નહીં જવાય, આમે નહીં જવાય કે આમે નહીં જવાય.
એને હાલીને આવવું જોઈએ એટલે
હા
આગળ જો અમારી ફોર વ્હીલ જાય છે, આ તો અમારે ભાઈ કે શું કે આ ફોર અમે બેઠા.
અને આવું કરશો તો મહિના આ મહિનો પૂરો થાય તો રજા આપી દે હો. બહુ કઈ રેવા દેવા, લાંબા ટૂંકી સાડા બાર.
એ બહુ લબ લબ કરો, માય ઉતાર દેવું તો આમે સાધન નહીં જડે ને આમે નહીં જડે.
હા, હાલીને જાવું જો બેન.
હા,
એક ફોન નો મર્સિડીઝ આવે તમારે, આ શું કેવા?
કરતો કરતો ખબર આકડી કઈ
આપણું શિપ ટીકડો સીએનજી જાય હો, રેડ કલર ની
હા,
ન્યાય ન્યાય નો તેડવા આવે, એ વયા
હમણાં વાહે આવી છે.
પંચાવન હિતોતેર.
ગયા આવે.
આપણા બાપા નામે જ છે હજી.
બાપા જ હાકે છે.
બાપા નામે નથી તો હરખું વાસી લઈ જાય ને, બુક મારા નામે છે, દિવ્યેશ દિવ્યેશ ભાદરકા.
નહીં, નામે જ નથી કરી. હાલો મેડમ, આવવાનું છે ચૂલીમાં.
કઈ વાંધો નહીં, નીચે ઉતરીને પાણો લઈ લ્યો કે તલવાર લઈ લ્યો, એટલે કઈક ફેસલો થઈ જાય. અહીંયા રેવા દો ચાલુ ગાડી
એ કેમેરામેન, હરખો વિડીયો ઉતાર, બ્લર તો થવું જ ન જોઈએ.
કઈ વાંધો નહીં મિત્રો, અત્યારે બે કેમેરામેનમાં હું ભટકાઈ ગયો છું, એટલે એમાં કઈક કઈ વાંધો નહીં મિત્રો, અત્યારે બે કેમેરામેનમાં હું ભટકાઈ ગયો છું, પણ હવે કઈ વાંધો નહીં, હવે મારે ભોગવવું જ જોઈએ, મારે ભોગવવું જ જોઈએ, કારણ કે કેમેરામેનમાં ભટકાઈ ગયો.
અમે ડ્રાઈવરમાં ભટકાઈ ગયા, પણ કેવા કે જવું અમારે?
અમે સેલિબ્રિટી માણસો ડ્રાઈવરમાં બટકી ગયા.
મજૂરી દીધી એ પ્રમાણે વિડીયો શૂટિંગ મારું કરતા નથી, અને કઈ વાંધો તો હું ખુશ છું તમ તારે, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ખુશ.
મારે ઇન્સ્ટાગ્રામમાં નવસો ને ચાર સબસ્ક્રાઈબર છે.
ખાલી ચાર કે.
નવસો ચાર સેલિબ્રિટી છું, નવ લાખ ચાર હજાર.
અત્યારે અમે જ્યાં જવાનું હતું વાઘણીયા જડેશ્વર મહાદેવ મંદિરે, અમે પૂગી ગયા છીએ અત્યારે
ફાઇનલી તો અટાણે અમે કેવું વાઘણિયા પહોંચી ગયા છીએ.
વાઘણીયા.
આ બધાના પાછળ દાંત આવે છે, પણ કઈ વાંધો નહીં, દાંત કાઢવા દેવાના, આપણે એમ કઈ નથી શરમ એની જીરી કે એકેય નહીં.
અમે ખુશ છીએ.
તમે તો ખુશ જ હોય ને, તમને અહીંયા મેં પુગાડ્યા એટલે ખુશ હોય ને.
તમને વાહે બેઠા બેઠા કઈ ઉપાધિ છે? જો અમે પહોંચી ગયા.
જોઈ લે મિત્ર, અત્યારે મંદિરનો મસ્ત મજાનો નજારો ને તમે જોઈ શકો છો, બહુ મસ્ત મંદિર છે, જડેશ્વર મહાદેવ નું મંદિર છે.
હા, અને પપ્પાની બધા તો જો ઉતરવાય માંડ્યા છે
અને ઓલા બધા ઉતરવા માંડ્યા છે.
કરાવીશ હું.
જો.
આપણા
આ ડ્રાઈવર આ બાજુ, આ બાજુ.
હા મિત્ર,
અને આને હવે હવે પાછી ખેલે ત્યાં લઈ જવાના નથી ભેગા.
તો હાલો મિત્રો, અત્યારે જો દર્શન કરવા જાય છે બધા અને વાઘણીયા પૂગી ગયા છે. દર્શન કરી લઈ મંદિરે, તમને બધાને દર્શન કરાવું. આજે વાહ હાલ્યા આવે ધીરે ધીરે બે મા દીકરીના, મારી મારી સાડી છે ને હિરલ
મારી બેન છે નાની નાની.
પપ્પાને બધા દર્શન કરવા પૂગી ગયા છે. પપ્પાને દર્શન કરી લીધા છે.
જો બધા પૂગી ગયા છે, દર્શન કરે છે.
અહીંયા જો આ રાફડો છે, બહુ મોટો બધો અને બહુ અને બહુ જૂનવાણી,
હા, બહુ મોટો રાફડો છે, હું તમને ખોલીને દેખાડું મિત્રો. બહુ જૂનવાણી રાફડો છે.
બહુ ઊંચો.
વાડીને બધું આમ મસ્ત અહીંયા છે, ગાર્ડન જેવું આમ ફૂલઝાડ ને નારિયેળીઓ. બોલો, તમારે કઈ આવું બોલવાનું છે?
કાંઈ નહીં, અહીંયા મંદિર બહુ જ મસ્તનું ને બહુ જ મજા આવે એવું છે. ફરતી વાહુ બગીચા છે, આમ ભૈરવ આનંદ ભૈરવનું
ગાયું છે, બાપુ જોવા કે હમણાં બેઠા છે, બાપુને દર્શન કરાવીશ.
આમ શાંતિ જડે,
હા, શાંતિ વાતાવરણ, આમ મજા આવે એવું વાતાવરણ, આમ નેચરલી બહુ મજા આવે, હા સ્વર્ગ જેવું.
મજા જ આવે એવું છે. બતાવો બધાને કે કેવું મસ્ત ને કેવું બધું છે. આ બાજુ બગીચો હોય એવું લાગે છે.
જો તે અત્યારે હવે હમણાં અમારે અહીંથી નીકળવું છે ને આ બે બહેનો અત્યારે ચા બનાવવા આવ્યું છે, ચા બનાવે છે. ફર્સ્ટ ક્લાસ ચા બને છે. બાપુએ કીધું છે પ્યોર દૂધનો ચા બનાવો, ફૂકી ફૂકી નાખીને ખાંડ ના નાખતી, બાપુ હાટું ચા કાઢીને બનાવો, આમર હાટું બને એમાં ખાંડ નહીં, પ્યોર દૂધનો બહુ સારો ફર્સ્ટ ક્લાસ ચા બનાવો. અને હમણાં તો થોડીક વારમાં વાયથી નીકળીએ.
રોકાઈ જવું હોય, રોકાવાનું મન તો છે, પણ હવે ઘરે ભેહું ને બધી ખાઈએ એટલે વહેલા નીકળવું પડે.
રોકાવાનું મન તો છે પણ
બહુ મજા આવ્યું છે અહીંયા, બહુ મજા કરી છે. ત્યારના ત્રણ ચાર કલાક તો અમે રોકાણા.
જો હવે અમે દર્શન કરી લીધા છે અને હવે અમે પાછા
ત્રણ ચાર કલાક એમ તો રોકાણા હતા અમે, અને અત્યારે હવે રિટર્ન થાય છે.
રોકાણા,
એને હજી પરબ જાવો, જો ટાઈમ મળે તો પરબ હજી જવું છે.
તો પરબ પણ થતા જાહું. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
નીકળી જાય. હા,
તો હાલો અમે બધા અટાણે પરબ આવ્યા છીએ અને રસ્તામાં ડ્રાઈવર બદલી ગયા હતા, એટલે અટાણે ઉમેશભાઈ ગાડી હાકે છે. અને હવે અત્યારે અમે
હું અટાણે આરામમાં છું, આરામમાં થઈ ગયો
આ થાકી ગયા એટલે અત્યારે આરામમાં છે. અને અમે બધા
તોય હું બહુ ખુશ છું. આરામ કરું તોય ખુશ.
અત્યારે હવે પરબ પહોંચી ગયા અને હાલો બધા પરબ અત્યારે દર્શન કરવા
મંદિર દેખાડ્યા, આમ બાયણો પરથી મંદિર દેખાડ્યા આકાશે.
જોવું બધા.
જય સત દેવીદાસ, અમર દેવીદાસ.
અમર દેવીદાસ
હાલો મિત્રો, તો દર્શન કરી લઈએ. ત્યાં અંદર તો મોબાઈલ નહીં લઈ જવા દે, પણ બારોબારથી મંદિરનું દર્શન કરાવશું.
પાર્ટી કરી લે. અને ગાડી હવે પાર્કિંગમાં અમે મૂકી દઈએ આમાં.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો બસ મૂકી દો. હાલો જો બધા પરબ પૂગી ગયા છે અને હાલીને જાય છે હવે.
લેતા જજો અમે
ભલે.
આપણે આમ આમ નહીં લેવા દે.